નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ એજ્યુગુરુમાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડ પરીક્ષાના રિઝલ્ટ અંગે એક મહત્ત્વના ન્યૂઝ સામે આવ્યા છે. એ ન્યૂઝ આપણે જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, ન્યૂઝપેપરનું નામ છે નવ ગુજરાત સમય અને ન્યૂઝપેપરમાં એક આર્ટિકલ આવ્યું છે કે તમારી તાજેતરમાં લેવાયેલી બોર્ડ પરીક્ષાની ધોરણ દસ અને ધોરણ બારની તમારી ઉત્તરવહીઓની ચકાસણીનું કાર્ય એ પૂર્ણ થઈ ગયું છે અને અત્યારે તમારા જે માર્ક્સ છે એ માર્ક્સની ઓનલાઈન ડેટા એન્ટ્રીનું કામ પણ લગભગ પૂર્ણ થવા આવ્યું છે અને તમારું પરિણામ એ એપ્રિલના છેલ્લા વીકમાં લગભગ જાહેર કરાશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે ન્યૂઝ જોઈએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવેલી ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા પૂર્ણ થયા બાદ તમામ વિદ્યાર્થીઓની ઉત્તરવહીની ચકાસણીની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે અને આ વખતે સાત મે આપણે ઇલેક્શન છે, એ ઇલેક્શનના કારણે તમારું પરિણામ એ કેટલાક દિવસ વહેલું આપવું પડે તેમ દેખાઈ રહ્યું છે અને લગભગ તમારું પરિણામ એ પચીસમી એપ્રિલ સુધીમાં જાહેર થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જોકે આ એક ઓફિશિયલ ડેટ નથી, જેવી જ બોર્ડ દ્વારા કોઈ ઓફિશિયલ ડેટ જાહેર કરવામાં આવશે તેવી સૌપ્રથમ માહિતી તમને આ ચેનલના માધ્યમ દ્વારા આપવામાં આવશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો, જેથી હર હંમેશ મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને નિયમિત મળતા રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Wish you all the best.